સુરતમાં ઉતરાયણ પર્વને લઈ પોલીસ સતર્ક થઈ ગઈ છે. પોલીસ કમિશનરે બાઇક ચાલકોની સુરક્ષાને ધ્યાન પર લઈ બાઇક પર સેફટી ગાર્ડ લગાવવાની સૂચના આપી છે. ત્યારે વાય જંકશન પર પોલીસ અને તેમની ટીમે બાઇક લઈને પસાર થતા ચાલકોની બાઇક પર સેફટી ગાર્ડ લગાવી નેક બેલ્ટ પહેરવા સૂચના આપી છે. આ અંગે એસીપી એસઆર ટંડેલે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ઉત્તરાયણ પર્વ આવી રહ્યો છે. આ પર્વમાં કોઈને દોરીથી ઈજાઓ ન પહોંચે તે માટે સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે. આ સાથે સુરત પોલીસે પહેલ પણ કરી છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તમામ પોલીસ મથક હદ વિસ્તારમાં પોલીસ કર્મચારીઓને બાઇક ચાલકોની બાઇક પર સેફટી ગાર્ડ લગાવવા માટે સૂચના આપી છે. જે અનુસંધાને આજે સુરતના વાય જંકશન પર પોલીસ દ્વારા ત્યાંથી પસાર થતા બાઇક ચાલકોની બાઇક પર સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા અને આ જીવલેણ દોરી ઘણી વખત જીવ લઈ લેતી હોય છે, તેથી સાવચેતી રાખવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત બાઇક પર નીકળતી વખતે ગળામાં નેક બેલ્ટ ફરજિયાત પહેરવો, જેથી કરી દોરીની ઈજાઓ ન પહોંચે તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર પોલીસ દ્વારા આ સેફટી ગાર્ડ લગાવવામાં આવ્યા છે અને સુરતીઓને સુરક્ષા પૂરી પાડવામાં આવી છે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબનાઓએ ખાસ સૂચના કરેલી કે આગામી દિવસોમાં ઉત્તરાયણનો તહેવાર આવી રહેલો છે અને ઘણી વખત બાઇક ચાલકોને દોરીથી નુકસાન થાય છે અથવા તો ઇન્જરી થાય છે, ગળા કપાવાની પણ ઘટના બને છે. આવી ઘટનાઓ નિવારી શકાય તે માટે ટ્રાફિક વિભાગ તરફથી તેઓના બાઇક છે એની આગળ સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવે છે. અગર એને નહીં લગાવ્યું હોય એને અપીલ કરવામાં આવે છે કે આવા સેફ્ટી ગાર્ડ લગાડે, લોકોના ગળા ન કપાય તે માટે નેક ગાર્ડ પહેરે, તેમજ કોઈ બાળકોને આગળ બેસાડતા હોય તો આવી દુર્ઘટના ન બને તે માટે બાળકોને પાછળ બેસાડે, એ પ્રમાણેની અપીલ કરીએ છીએ અને દરેકને સમજ કરીએ છીએ. આ પ્રમાણેની કાર્યવાહી અમે છેક ઉત્તરાયણ સુધી આ પ્રમાણે મુહિમ અલગ અલગ પોઈન્ટ પર ચલાવી રહ્યા છે. હાલ વાય જંકશન ખાતે તેમજ ગાંધી કુટીર ખાતે આ પ્રમાણેનું કાર્યવાહી ચાલુ છે.
Bureau report, S twenty four news, Surat.